નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સમાચાર ડબલ્યુ સી ચોકડી ખાતે અદ્યતન સુવિધાઓ સાથે બનેલ નવીન વિશ્રામ ગૃહ નું ધારાસભ્ય શૈલેષભાઈ મેદાના વ્રદ લોકાર્પણ કરવામાં આવ્યું રૂપિયા બે કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે બનેલા વિશ્રામ ગૃહમાં ત્રણ વીવીઆઈપી રૂમ તેમજ એક ડાઇનિંગ અને એક કોન્ફરન્સ હોલ તૈયાર કરાયો છે નગરની ઝાંખી કરાવતો દર્ભાવતી ગૃહમાં રૂમના નામ કિલ્લા ઉપર રાખવામાં આવે છે તો નગરની અને તાલુકાની ઐતિહાસિક ઇમારતોની છબીઓ લગાવાય છે ડભોઈ ગર્ભાવતી નગરના મહેમાન બનતા વીવીઆઈપી અને સરકારી તેમજ રાજનેતાઓના વિશ્રામ હેતુ સરકાર દ્વારા જૂના વિશ્રામ ગૃહને સાથે સાથે અદ્યતન નવા રૂમ અને ડાઇનિંગ તેમજ કોન્ફરન્સ હોલનું વડું નવું ગૃહ બનાવ્યું છે રૂપિયા બે કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે તૈયાર થયેલ ગૃહનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના ડીઈ અક્ષય જોશી સહિત માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઐતિહાસિક ગર્ભાવતી નગરની ઝાંખી કરાવતું ગૃહ ત્રણ કિલ્લાના નામે રૂમ રાખવામાં આવ્યા છે જ્યારે કોન્ફરન્સ હોલ ડાઇનિંગ હોલ સહિત પ્રવેશ દ્વાર ઉપર નગર અને તાલુકાની ઝાંખી કરાવતી છબીઓ કરવામાં આવી છે વા જ હતા આજે ખરેખર સર્કિટ હાઉસ બન્યું છે હું ખાસ કરીને પૂર્વ આર એન બી મંત્રી ગુણેશભાઈ મોદીનો આભાર માનીશ કારણ કે એમને અહિયાં એકવાર વિઝિટ લીધી અને વિઝીટ લીધાના અઠવાડિયામાં બે કરોડ અઠાવીસ લાખનું બજેટ મંજૂર કર્યું અને એ બજેટના આધારે જ આજે આ ભવ્ય સર્કિટ હાઉસ બન્યું છે જે સર્કિટ હાઉસમાં શૂટરૂમો બનાવવામાં આવ્યા છે કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે પેન્ટ્રી અને ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે બહારથી કોઈ વીઆઈપીઓ આવે મિનિસ્ટરો આવે આઈએસ આઈપીએસ અધિકારીઓ આવે તો એ પણ અહીંયા રોકાય ને એમને પણ અનુકૂળતા પડે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ કરવામાં આવી છે હું આર એન બી ના અધિકારી અમારા એક્ઝિક્યુટીવ નાયકાવાલા અને ખાસ કરીને ડેપ્યુટી એન્જિનિયર અક્ષય જોશીના અભિનંદન કે કોઈ પણ આર્કીટેક્ટ કે એન્જિનિયરને રોક્યા વગર સરકારી અધિકારી પણ આવી રીતે સુંદર કામગીરીને કરી શકે છે અને સુંદર વ્યવસ્થાઓ ઊભી કરી શકે છે ત્યારે આનો સદઉપયોગ થાય એવી અપેક્ષા રાખે